નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 28/12/2024ને વાર થયો શનિવાર. મિત્રો, જાણેલી વ્યાજના બજાર ભાવ શું ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આના જાણેલી વ્યાજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. તલનો નીચો ભાવ 1900 રૂપિયાથી 2400 રૂપિયા સુધી, મેથી 800 રૂપિયાથી 1030 રૂપિયા સુધી, સુવા 1230થી 1500 રૂપિયા સુધી, અજમો 1800 રૂપિયાથી 2300 રૂપિયા સુધી, જીરું 4120થી 4930 રૂપિયા સુધી, વરિયાળી 1200 રૂપિયાથી 2860 રૂપિયા સુધી, ઈસબગુલ 2300 રૂપિયાથી 2930 રૂપિયા સુધી અને રાયડો 1100 રૂપિયાથી 1150 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.